આજરોજ સાંજે 5:30 વાગ્યે ડ્રિંક એન્ડ ડ્રાઈવ કેસમાં વાહન ચાલકોના લાયસન્સ સસ્પેન્ડ કરવાનો RTOનો નિર્ણય. જિલ્લા પોલીસે વાહન ચાલકો સામે કરેલી ફરિયાદોનો રિપોર્ટ RTOને સોંપવામાં આવ્યો. દારૂ પીને ડ્રાઇવિંગ કરતા વાહન ચાલકો ફક્ત પોતાનો જીવ જોખમમાં નહીં, પરંતુ આવા દારૂડિયા વાહન ચાલકો રોડ ઉપરના તમામ લોકોનો જીવ જોખમમાં મૂકે છે. આ સ્થિતિમાં દારૂડિયા ડ્રાઈવરોની શાન ઠેકાણે લાવવા મહેસાણા જિલ્લા RTO વિભાગે હવે લાયસન્સ કેન્સલ કરવાના વિચાર કરી રહી છે. જે સમગ્ર બાબતે RTO ઇન્સ્પેક્ટરે આપ્યું નિવેદન.
ડ્રિંક એન્ડ ડ્રાઈવ એ ખૂબ જ ગંભીર મુદ્દો છે, કેમ કે ડ્રિંક કરી અને જ્યારે વાહન માલિક નશામાં હોય અને વાહન ચલાવે, એ વખતે એ પોતાની સાથે સાથે આખા રોડને જોખમમાં મૂકતો હોય છે. તો એ ગુનાઓ ઉપર તદ્દન કડક કાર્યવાહી જ કરવી જોઈએ. તાજેતરમાં પોલીસ વિભાગ દ્વારા અમને જે રિપોર્ટ આપવામાં આવ્યો છે, એમાં એમને ઘણા બધા ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસ કર્યા છે અને ફ્યુચરમાં અમે એ રાહે વિચારીએ છીએ કે આ તમામે તમામ કેસોની અંદર એમના લાયસન્સ સસ્પેન્ડ થવા સુધીની કડક કાર્યવાહી કરવી જોઈએ.